સુરતમાં બી.આર.ટી.એસ. તેમજ સિટી બસોમાં સીસીટીવી કેમેરા લગાવવા આપના કોર્પોરેટર શોભનાબેન કેવડિયાનો અનુરોધ. તમામ બસોને સ્માર્ટ અને વધુમાં વધુ સલામત બનાવવી એ સમયની માંગ સહ જરૂરિયાત છે: શોભનાબેન કેવડિયા. પાલિકાને દર વર્ષે થતી ટિકિટ ચોરીમાં અબજોની ખોટમાં સંભવિત નુકસાનથી બચાવી સુરક્ષિત અને સલામત પરિવહન સુવિધા પૂરી પાડવી રહી: શોભનાબેન કેવડિયા. આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર શોભનાબેન કેવડિયાએ આજે પાલિકાના સેક્રેટરીને પત્ર લખીને આવનારી સામાન્ય સભામાં દરખાસ્ત લાવવા ભલામણ કરી હતી કે સુરતની હદ વિસ્તારમાં રહેતા અને કામ ધંધાર્થે આવતા શ્રમિકો, ગરીબ પરિવારો સહિત મહિલાઓ અને બાળકો, વૃદ્ધો તેમજ વિદ્યાર્થી વર્ગ દ્વારા દેશમાં ઇંધણમાં સતત વધતા ભાવો તેમજ શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર વધતા દબાણો અને ચેઇન સ્નેચિંગની અવારનવાર બનતી ઘટનાઓને કારણે મહાપાલિકા સંચાલિત બી.આર.ટી.એસ. અને સિટી બસોની બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી રહેલ છે. શોભનાબેન કેવડિયાએ વધુમાં જણાવ્યું હતું કે સતત વધતી મોંઘવારી સામે પરિવારને મદદરૂપ થવા હવે મહિલાઓ પણ નોકરીએ જતી હોય છે, ત્યારે રૂટો પર મોબાઈલ અને સામાન ચોરીની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, તેમજ બસોમાં ભીડભાડનો ગેરલાભ લઈને મહિલાઓને જાહેરમાં અસલામતીભર્યા વાતાવરણમાંથી પસાર થવું પડે છે. પાલિકાની બસોમાં મહિલાઓ અને વડીલોને સુનિયોજિતપણે ટિકિટ પણ આપવામાં આવતી નથી, જે તમામ પાસને ધ્યાનમાં લેતા તમામ બસોને સ્માર્ટ અને વધુમાં વધુ સલામત બનાવવી એ સમયની માંગ સહ જરૂરિયાત છે. શોભનાબેન કેવડિયા ફક્ત તમામ હકીકતોને ધ્યાને લેતા જણાવ્યું, પાલિકા સંચાલિત બી.આર.ટી.એસ. અને સિટી બસોમાં પ્રવાસ દરમિયાન મહિલાઓ, બાળકો, વિદ્યાર્થીઓ તેમજ વડીલોને ચોરી, ચીલઝડપ, છેડતી, પાલિકાને દર વર્ષે થતી ટિકિટ ચોરીમાં અબજોની ખોટમાં સંભવિત નુકસાનથી બચાવી સુરક્ષિત અને સલામત પરિવહન સુવિધા પૂરી પાડવા સીસીટીવી કેમેરા લગાડવા માટેનું કામ એજન્ડામાં સમાવવા ભલામણ કરી હતી.